વિષય પર જ્યારે કાવ્ય સ્પર્ધાનું આયોજન અમે કરવાના હતા, તો અમે જેમ સવાલ પ્રશ્ન ઉઠ્યો એમ અમને પણ એક પ્રશ્ન થયો હતો કે નલ સેતુ પર કાવ્ય કેવી રીતે મગાવવા? ખાલી નલ સેતુ વિષય આપશું તો કોઈના કાવ્ય આવશે કે નહીં આવે? કારણ કે રામ સેતુનું સાહિત્ય બહાર આવ્યું જ નથી. હા, એની પિક્ચર આવી છે, પણ પિક્ચરને આપણે ખાલી જોઈ છે, એના પાત્રોને આપણે જાણ્યા નથી. એનું મૂળ જે પાત્ર હતું એ નલ હતો. નલ છે એને એક શ્રાપ હતો. એ જે લોકોએ કવિતા લખી, જે કાવ્ય લખ્યું છે, એમને એ આખી વાર્તા વાંચી છે એટલે એમને ખબર હશે કે નલ એ પાત્ર શું હતું, એ કોણ હતા. એ વિશ્વકર્મા પોતે સ્વયં હતા જે રામના સહાયક તરીકે રામ સેતુનું નિર્માણ કરવા માટે આવ્યા હતા. એટલે અમે આ વિષય નક્કી કરવા માટે ઘણા બધા એના ટાઇટલ નક્કી કરવું હતું, તો કેવી રીતે એનું ટાઇટલ આપવું, જે એનું શીર્ષક કહેવાય કાવ્યનું, એ વિશ્વકર્મા શબ્દ પણ આવવો જોઈએ, રામ સેતુ પણ આવવો જોઈએ અને નલ સેતુ પણ આવવો જોઈએ. અને બીજું કે વિષય આપ્યા વગર, વિષય આપણે ખાલી આપીએ રામ સેતુ એ જ નલ સેતુ, તો કાવ્ય કદાચ ના પણ આવે. તો અમે નક્કી કર્યું કે ભાઈ, આપણે લોકોને પુસ્તક તો આપણે ઘણો બધો પ્રચાર કર્યો છે, પણ હજી આપણે એવું નાનું એક લેખ લખીએ અને મૂકીએ ગ્રુપમાં અને એના આધારિત કથા રાખીએ. એટલે અમે કાવ્ય સ્પર્ધા છે કથા આધારિત રાખી. બાકી વિષય તો રામ સેતુ એ નલ સેતુ અમે નક્કી કર્યો તો કે નલ સેતુ ઉપર જ આપણે કાવ્ય રાખવું છે, આ આખી સ્પર્ધા રાખવી છે. એટલે એના માટે અમે પેલા એક કાવ્ય લખ્યું. એટલે અમારા જે કમિટીના જે બધા સદસ્ય નવનિયુક્ત છે એ અને અમે જ્યારે અત્યારે તો આપણે બધાની સમક્ષ એમને લેટર આપ્યો, પ્રમાણ આપણે પત્ર આપીને કાયદેસર કારોબારી સભ્ય તરીકે નિયુક્ત કર્યા. પણ એના પહેલા અમે લોકો કાવ્ય લખ્યા એના ઉપર કે ભાઈ આપણે લખી શકીએ છીએ કે નહીં, તો બીજા લોકોને આપણે લખવા માટે પ્રેરણા આપીએ. એટલે સૌથી પહેલો પ્રયાસ કિંજલબેને કર્યો કાવ્ય લખવા માટે. એટલે એ કાવ્ય લખ્યું એટલે એ કાવ્ય એટલું સરસ હતું.